ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભર્યું વાતાવરણ ચાલી રહ્યું હતું, ત્યારે સોશિયલ મીડિયા થકી પણ ઘણા લોકો દેશમાં અંધાધૂંધી ફેલાય અને દેશની શાંતિને પલીતો ચાપવા માટે પ્રયત્ન કરી રહ્યા હતા. ત્યારે સુરતના અમરોલી પોલીસ મથકના સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલને પણ સોશિયલ મીડિયા પર વોચ રાખવાની કામગીરી સોંપવામાં આવી હતી, જેમાં ગઈકાલે રાત્રિના અગિયાર વાગ્યાના સમયગાળામાં કોન્સ્ટેબલે જાગો ઇન્ડિયા ચેનલ પર એક પોસ્ટ જોઈ હતી, જેમાં દીપેન સિંઘ નામના વ્યક્તિનો એક વિડીયો પોસ્ટ કરવામાં આવ્યો હતો, જેમાં તે બોલે છે કે પહેલગામમાં થયેલો હુમલો પૂર્વ નિયોજિત હતો અને આતંકવાદીઓના ગુરુઓ ભારતમાં જ આતંકવાદીઓના ગુરુઓ છે તેવું લખાણ લખી તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહના ફોટા મૂક્યા હતા અને વિડીયોમાં એમ પણ કહેવામાં આવ્યું હતું કે આ હુમલો તેઓએ જ કરાવ્યો છે. આ પોસ્ટની ગંભીર નોંધ લઈ તાત્કાલિક જ અમરોલી પોલીસે વિડીયો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરનાર સામે ગુનો નોંધ્યો હતો અને દીપેન રમેશ પરમારની ધરપકડ કરી છે. દીપેન પરમાર પોતાને ગૌરક્ષક અને મોટિવેશનલ સ્પીકર જણાવે છે અને પોતાને રાજકીય એનાલિસ્ટ પણ ગણાવે છે.